જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આજે તમારી સમક્ષ એક ભજન, સરસ મજાનું ભજન અને એ ભજનનો ભાવાર્થ સાથે સમજાવવાનું છે કે કીડીબાઈની જાનમાં, કીડીબાઈ કોણ છે, કોની જાનમાં જવાનું છે. તો આવો મિત્રો, આ ભજનને આપણે બધાએ પરિવાર સાથે ભેગા મળીને સાંભળીએ અને અમારી ચેનલના અવનવા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. અને તે સાથે અમારા વનરાજસિંહ અને હું કેતુરાજ તરફથી સૌને મારા તરફથી જય માતાજી.
જય માતાજી.
કીડી બિચારી એ કીડલી રે, કીડીના લગનિયા લેવાય, એ પંખી પારે વડાને નોતર્યા. હે એ કીડીને આપ્યા સન્માન, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાયની જાનમાં. કે કીડી બિચારી કીડલી રે ને કીડીના લગનિયા લેવાય, અને પંખી પારેવડાને નોતર્યા અને કીડીને આપ્યા સન્માન. આ કીડી એટલે શું? કીડી એટલે આ જીવ. આ જીવના લગન શિવ સાથે થવાના છે. આપણો આ જીવ અને શિવ સાથે સમાવવાનું છે. એટલે હાલો કીડીબાઈની જાનમાં, કે પંખી પારેવડાને નોતર્યા અને કીડીને આપ્યા સન્માન. પંખી એટલે કોણ? કે જેને જ્ઞાનની પાંખો ફૂટી હોય. અને કે આ પારેવડા એટલે પારેવડાનો સ્વભાવ રાખ જેવો હોય, સાધુ સંતો જેવો હોય. એટલે આજે આ જીવને વધાવવા લોકો સામેથી તૈયાર થયા છે. એટલે સાધુડાઓ, સંતો બધા જ તૈયાર છે. અને આ કીડીબાઈને એમ કહેવાય આ જીવને શિવમાં સમાવવાનું છે, એટલે સંતો અને મહંતો બધા પણ તૈયાર છે. તે સાથે બીજી લીટીમાં કવિ શું કહે છે? મોરલે બાંધ્યો રૂડો માંડવો રે, આ ખજૂરો પીરસે ખારે, અમે રે ગાયા રૂડા ગીતડા, એ પોપટ પીરસે પકવાન, હાલો ને કીડી બાયની જાનમાં. કે મુરલે બાંધ્યો રૂડો માંડવો રે, અને ખજૂરો પીરસે ખારેક, અને ઘુવડે ગાયા રૂડા ગીતડા, અને પોપટ પીરસે પકવાન.
કે મોરલે બાંધો રૂડો માંડવો. આ માંડવો એટલે શું? આ દેહ. આ દેહ પણ તૈયાર છે. અને ખજૂરો પીરસે પકવાન. આ ખજૂર એટલે મનની વાત કરવામાં આવી છે. જેમ ખજૂરાને અનેક પ્રકારે પગ હોય છે, એવી રીતે આપણા મનના પણ અનેક પ્રકારના પગ હોય છે. ઘડીકમાં આપણું મન જ્યાં ને ત્યાં જતું રહે છે, એટલે આ ખજૂરાને આપણા મન સાથે સરખાવવામાં આવે છે. અને ઘુવડે ગાયા રૂડા ગીતડા. આ ઘુવડ એટલે શું? કે કદી સત્યને સ્વીકારે નહીં. એમ કહો કે આજે સૂર્ય ઊંઘ્યો છે, પણ એ એમ જ કહે કે સૂર્ય નથી ઊંઘ્યો. આજે રાત પડી છે તો એમને કહીએ કે રાત પડી છે તો એ તૈયાર જ ના હોય, માનવા તૈયાર જ ના હોય. અને કદી સત્યને ના સ્વીકારનાર એવું આ ઘુવડ આજે પણ એ પણ તૈયાર થયું છે કે આ જીવ આ શિવમાં જતો હોય તો અમે પણ તૈયાર છીએ. અને પોપટ પીરસે પકવાન. આ પોપટ એટલે કોણ? આ સુખદેવ જેવા જ્ઞાનીઓ એ પણ આ તૈયાર છે કે આજે આ જીવ પરમાત્મા એમ કહેવાય કે શિવમાં સમાવાના હોય તો આજે અમે પણ તૈયાર છીએ. ત્યારે એની ત્રીજી લીટી શું કહેવા માગે છે?
Yes.
મકોડાને મોકલ્યો માંડવે રે, એવા માલવીયો ગોર, મકોડો કેડેથી પાતળો. હે એ ઘોર ઉપડ્યો ના જાય, હાલો ને કીડી બાઈની જાનમાં. કે મકોડાને મોકલ્યો માનવે અને લેવા માલવીયો ગોર. આ મકોડો કેડેથી પાતળો અને આ ગોર ઉપડ્યો ના જાય. આ મકોડો એટલે કોણ? મકોડો એટલે આ મોહ. આ મોહને મકોડા સાથે સરખાવવામાં આવે છે. તમે મિત્રો ઉદાહરણ તરીકે મકોડો તમારી જોડે આવતો હોય અને એને આંગળીના ટેરવાથી એમ કહેવાય એને આઘો કાઢો તો પાછો પાછી તમારી જોડે જ આવે. તમે આંગળીના ટેરવાએ એને દૂર કરો, પાછો પણ તમારી પાસે જ આવે. એટલે આ મોહ બહુ પાતળો છે. એ આપણને મોહ જાળમાં ફસાવીને આપણે બહાર નીકળી શકતા નથી. એટલે આ મોહ પાતળો છે, ગોર ઉપડ્યો ના જાય. એટલે કયા ગોરની વાત કરવામાં આવી છે? આ જ્ઞાનરૂપી ગોરની વાત કરવામાં આવી છે. ત્યારે કવિ એમ કીધું કે આ મોહથી આપણે છૂટી શકતા નથી. ચમ કે આ મોહ ઘણો મોટો છે, આ મોહથી બહાર નીકળી શકતા નથી. એટલે ત્યારે એની ચોથી લીટી એમ કહે છે, ઉંદર મામા હાલ્યા રે રિહામણે રે, એ બેઠા દરિયાને બે.
દેડકો બેઠો ડગમગે, એ મને કપડાં પહેરા, હાલો ને કીડી બાઈની જાનમાં. કે ઉંદર મામા હાલ્યા રે રિહામણે રે અને બેઠા દરિયાને બેટ. આ સામે દેડકો હતો, બેઠો ડગમગે કે મને કપડાં પહેરાવ. ઉંદર મામા એટલે કોણ? ઉંદર મામા એટલે ઈર્ષ્યાની વાત કરી છે. ઉંદર ગમે તેવા કપડાં સારા હોય, પણ જો ઘડીકમાં એ કપડાં કાતરી નાખે, કપડાને બગાડી નાખે, એટલે ઉંદરને ઈર્ષ્યાનું પ્રતીક દર્શાવવામાં આવ્યું છે. અને બેઠા દરિયાને બેટ, આજે દરિયામાં બેસી ગયા છે. કેમ કે આજે જીવ સીમા જતો હોય તો મારી ઈર્ષ્યા પણ હું પાણીમાં ગરકાવ કરી નાખું. અને દેડકો બેઠો ડગમગે. આ દેડકો આજે એમ કહેવા માગે છે કે મને કપડાં પહેરાવ, મને જ્ઞાનરૂપી કપડાં પહેરાવ. એટલે દેડકો મનની ઉછળતી કુદરતી જે ક્રિયાઓ છે એ મનની વૃત્તિઓ બધી કૂદવા લાગે છે અંદર, એને શાંત કરવા માટે, એને જ્ઞાનરૂપી કપડાં પહેરવા માટે દેડકો એમ કહે કે મને જ્ઞાનરૂપી કપડાં પહેરાવો, એટલે મારી આ બધી મનની જે ઉછળતી વૃત્તિઓ છે મારી, એ મારી શાંત બેઠી જાય. ત્યારે કવિ કહે છે, કઈ કીડીને કઈ જાન છે રે, એ સંતો કરજો વિચાર, ભોજા ભગતની વિનતી. તો મિત્રો, આજે આ ભજન તમારી સમક્ષ લાવ્યો હતો. જો તમને આ ભજન ગમે તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને તે સાથે અમારા વનરાજસિંહ અને હું કેતુરાજ તરફથી સૌને મારા તરફથી જય માતાજી. કે આવજો મિત્રો, જય માતાજી.